હેલો ખેડૂત મિત્રો, બધાનું સ્વાગત છે લેટેસ્ટ બજાર ભાવ યુટ્યુબ ચેનલની અંદર. તો ખેડૂત મિત્રો, આજે ફરી પાછો આપણે નવા તલના ભાવ તારીખ 8/10/2024ને મંગળવારના રોજના તમામ માર્કેટિંગ યાર્ડના તલના ભાવ લઈને આવી ગયા છીએ. તો ખેડૂત મિત્રો, તમારે આજના નવા તલના ભાવ વિશે જાણવું હોય અને તમે મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને સાથે સાથે વિડીયોને લાઇક કરી નાખજો. તો ચાલો ખેડૂત મિત્રો, આજના ભાવ વિશે આપણે જાણી લઈએ. તો ખેડૂત મિત્રો, રાજકોટમાં 1900થી 2650ની વચ્ચે થયા છે. ગોંડલમાં 2100થી 2730ની વચ્ચે થયા છે. અમરેલીમાં 1800થી 2800ની વચ્ચે થયા છે. જુનાગઢમાં 2100થી 2700ની વચ્ચે થયા છે. બોટાદમાં 2200થી 2690ની વચ્ચે થયા છે. જામનગરમાં 2100થી 2630ની વચ્ચે થયા છે. જસદણમાં 1810થી 2630ની વચ્ચે થયા છે. મોરબીમાં 2200થી 2655ની વચ્ચે થયા છે. જેતપુરમાં 2000થી 2580ની વચ્ચે થયા છે. ભાવનગરમાં 2000થી 3150ની વચ્ચે થયા છે. જામજોધપુરમાં 2200થી 2730ની વચ્ચે થયા છે. મહુવામાં 2100થી 2670ની વચ્ચે થયા છે. કોડીનારમાં 2200થી 2690ની વચ્ચે થયા છે. સાવરકુંડલામાં 2120થી 2680ની વચ્ચે થયા છે. કાલાવડમાં 2030થી 2505ની વચ્ચે થયા છે. પાલીતાણામાં 2100થી 2550ની વચ્ચે થયા છે. જામખંભાળિયામાં 2100થી 2470ની વચ્ચે થયા છે. હળવદમાં 1900થી 2560ની વચ્ચે થયા છે. તળાજામાં 2130થી 2670ની વચ્ચે થયા છે. બગસરામાં 2200થી 2590ની વચ્ચે થયા છે. ધ્રોલમાં 1900થી 2400ની વચ્ચે થયા છે. વિસાવદરમાં 2180થી 2650ની વચ્ચે થયા છે. પોરબંદરમાં 1800થી 2400ની વચ્ચે થયા છે. વાંકાનેરમાં 2000થી 2560ની વચ્ચે થયા છે. મેંદરડામાં 1930થી 2680ની વચ્ચે થયા છે. ધોરાજીમાં 1500થી 2540ની વચ્ચે થયા છે. ઉપલેટામાં 2025થી 2420ની વચ્ચે થયા છે. ધાંગધ્રામાં 2020થી 2385ની વચ્ચે થયા છે. રાજુલામાં 2240થી 3120ની વચ્ચે થયા છે. ખારીમાં 2130થી 2640ની વચ્ચે થયા છે.